બિયારણનું વેચાણ કરતી મેઘ કંપની દ્વારા વિરનગર ગામના ખેડૂતો સાથે અન્યાય થતો હોવાનો કિસ્સો બહાર આવવા પામ્યો છે, જેને લઈને વિરનગર ગામના ખેડૂતોએ ઉચ્ચ લેવલ સુધી ખેતીવાડી વિભાગમાં આ બાબતની ફરિયાદ પણ કરી છે. જસદણ તાલુકાના વિરનગર ગામના રહીશ પ્રકાશભાઈ છગનભાઈ સાદડિયા હાલ તેઓએ તારીખ 5/6/2018ના રોજ નિત્યાનંદ પ્લોટ વીરનગરમાં આવેલા ગુરુકૃપા એગ્રો એન્ડ ઇલેક્ટ્રિક નામની દુકાનેથી મેઘા નામની કંપનીના કપાસના બિયારણ લોટ નંબર 3022ની ખરીદી તો પોતાની વીરનગરમાં આવેલા સીમના જમીન 5 વીઘામાં તારીખ 7/6/2018ના રોજ તે કપાસના બિયારણનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેના આજે અંદાજિત 4 મહિનાથી પણ વધુ સમય વીતી ગયો હોવા છતાં હાલ ફૂલ કે છાપવું આવવું જોઈએ તે પ્રમાણમાં આવેલ નથી અને નહિવત પ્રમાણમાં આવેલા તેવું હલકી ગુણવત્તાવાળું અભણ ખેડૂતોને બિયારણ પધરાવી દેવામાં આવ્યું છે તેવું ફરિયાદી ખેડૂતોએ રાવ ઉઠવા પામી છે.
અને 4 મહિના થઈ ગયા તો હજી 5 થી 10 જ ઝીંડવા આવ્યા છે. અને કંપનીવાળાને વારંવાર રજૂઆત કરી છે, કોઈ જવાબ આપતા નથી. અને કોઈ જાતની કોઈ વસ્તુનો કોઈ આપણે કહીએ એટલે એમ કે ખાતરનો તમે વધારે નાખી દીધું છે, કા એ લોકો એમ કહેશે કે તમે એને રાઉન્ડ દવા છાંટો ફુલાવરની, એવું એ લોકો કીધા રાખે છે. પણ આ 4 મહિના 2 મહિનાથી હું એની મહેનત કહું છું કે આમાં કાંઈ છે નહીં, કાંઈ છે નહીં, કોઈ લોકો કાંઈ જવાબ આપતા નથી. પણ આમાં જુઓ, 5 5 જીંડવા છે ખાલી કપામાં. જુઓ કપા જુઓ, કાંઈ છે જ નહીં અંદર. 6 થી 7 ફૂટ ઊંચો છે કપા.
આપે આ બાબતે કે ખેતી વિભાગમાં કે જાણ કરેલી?
હા, જાણ કરી હતી ને આપણે રાજકોટ જિલ્લા, આપણે જિલ્લા અરજી લેખિત આપી હતી,
બરાબર.
Deputy director of agriculture, director of agri.
deputy direct બી આપી હતી.
તો ત્યાંથી તમને શું જવાબ મળ્યો?
એ લોકો આજે આવ્યા હતા, લેખિતમાં આપતા ગયા છે, આપતા ગયા હતા. એ લોકો એમ કીધું કે એ વાત તમારી સાચી છે કે કોઈ જાત એટલું બધું ફુલાવર નથી અને આ તમારે આ આમ ગણો ને તો કે આમાં કાંઈ નથી એમ.
આ બાબતે તમે કે રજૂઆત કે એવું કંઈ કરેલું?
આ બાબતે અમે જિલ્લા પંચાયતમાં રજૂઆત કરી છે, એગ્રીકલ્ચર ઓફ ઇન્સ્પેક્ટરને રજૂઆત કરી છે અને ડેપ્યુટી ડાયરેક્ટર ઓફ એગ્રીકલ્ચરને રજૂઆત કરેલી છે. અને એના સાહેબો આજે આવ્યા હતા, એને પંચોની હાજરીમાં મુલાકાત લીધેલી છે અને લેખિતમાં આપેલું છે કે જેવડી વનસ્પતિ છે તેના પ્રમાણમાં ફૂલ કે છાપવા આવેલ નથી.
આનાથી ખેડૂતોને કેવું નુકસાન થાય છે?
ખેડૂતોએ સાહેબ આમાં જીવ રેડી દીધો હોય. આવડી વનસ્પતિ કરવા માટે ખેડૂતોએ મોંઘા ભાવના ખાતરનો ઉપયોગ કરેલો હોય, મોંઘા ભાવની દવાનો ઉપયોગ કરેલો હોય, રાત દિવસ પાણી વાળેલું હોય, છતાં આવડી વનસ્પતિ થવા છતાં ફ્લાવર ન લાગતા કંપનીને રજૂઆત કરતા કંપની ઉડાવ જવાબ આપે ત્યારે ખેડૂતોને ખરેખર આત્મહત્યા કરી લેવાનું મન થાય એવી પોઝિશન છે સાહેબ.
આજે કપાસનું જે વાવેતર કરવામાં આવ્યું છે તેને કેટલો સમય થયો છે?
4 મહિના થયા છે સાહેબ. 4 મહિનામાં આમાં હજી છાપવા આવવાની શરૂઆત થઈ છે ને એ ડોકે ડોકે, નીચે તો કાંઈ છે જ નહીં, છાપવાય નથી ને ઝીંડવાય નથી. 6 થી 7 ફૂટની ઊંચાઈ થઈ છે, છતાંય આ કપાસમાં કાંઈ વળે એમ નથી.
અહીંયાના ખેડૂતોએ કહ્યું છે કે અમે અન્ય કંપનીનું પણ કપાસનું બિયારણ વાવેલ છે, જેમાં હાલ ઝીંડવા પૂરતી પ્રમાણમાં આવે છે, ત્યારે મેઘા કંપનીના બિયારણમાં નહિવત પ્રમાણમાં ફાલ આવે છે. હું આ બાબતે મેઘા કંપનીના અધિકારીઓને પણ જાણ કરેલ છે, જેને આજે ઘણો સમય વીતી ગયો હોવા છતાં પણ હજી સુધીમાં કોઈ જ યોગ્ય પગલાઓ ના લેવાતા અમે જિલ્લા ખેતીવાડી અધિકારી સાહેબને તેમજ ડેપ્યુટી ડાયરેક્ટર ઓફ એગ્રીકલ્ચર રાજકોટમાં પણ લેખિત અરજી કરી છે, જેને ધ્યાન લઈને જિલ્લા ખેતીવાડી અધિકારીએ ફરિયાદી પ્રકાશભાઈ છગનભાઈ રાદડિયાની વાડીની મુલાકાત લીધી હતી અને કપાસના પાકની ચકાસણી કરી પંચરોજ કામ કરવામાં આવ્યું હતું. આ પંચરોજ કામ કર્યા બાદ પંચે તેમના નિર્ણયમાં જણાવ્યું હતું કે પ્રકાશભાઈ છગનભાઈ રાદડિયાની જે ફરિયાદ છે તે પોતાની સીમ જમીનમાં જે મેઘા નામનું કપાસનું બિયારણ આવેલ છે તે કપાસમાં જે ઝીંડવાઓ આવવા જોઈએ તે નહિવત પ્રમાણમાં આવેલ છે, જે અમે જોયા છે અને મેઘા કંપનીએ ખેડૂતો સાથે યોગ્ય નિર્ણય લેવા જોઈએ તેવી અરજ કરતા લેટર પણ ખેડૂતોને આપવામાં આવ્યો છે.
કેટલા વાર રજૂઆત કરી પણ કાંઈ કોઈ આવતું નથી અહીંયા, કાંઈ કોઈ સરખો જવાબ દેતા નથી.
બરાબર. આમાં આપણે ખેતી વિભાગના જે અધિકારી હોય એમને જાણ કરેલી?
આ જુનાગઢને એમ આડાવડે જાણ તો કર્યું છે ઘણા ઠેકાણે.
તો એ લોકો નિરીક્ષણ માટે આવેલા કે કેમ?
આજે એક આવ્યા હતા જુનાગઢથી,
બરાબર. તો શું એમણે શું કીધું?
એણે કીધું છે કે આ ઓલા ઉપર તમે હવે કાંઈક કેસ કરો.
જે અધિકારી આવેલા તેમને તમે શું કહેલું?
એને કીધેલું છે કે આમાં તમારે નુકસાની જ છે આમાં કે.
આજ ફોન કર્યો તો એ કે તમે ખાતર વધારે નાખ્યું હોય. ખાતર તો અમે કઈ 2 5 વીઘામાં વધારે નાખ્યું ને 5 વીઘામાં ન નાખ્યું એવું બને?
તમે અન્ય બીજી કોઈ બ્રાન્ડનું કઈ ખાતર કે એવું બીજું કઈ તમે વાપરેલું કે બીજો કપાસ કે વાવેલો?
હા, બીજો કપાસ પડખે જ વાવેલો જ છે,
તો તેમની અંદર કેવું છે તમારે ઉપજ?
એમાં 160 ઝીંડવા છે અત્યારે. થળિયેથી માંડીને ઠેઠ ડોકા લગીને 160 ઝીંડવા છે એ કપાસમાં. અને ફાલે અત્યારે પુષ્કળ આવે છે ને એમાં વીણ આવી ગઈ વીઘે 4-4 5-5 મણ એ કપા ઉતરી ગયો વીઘે.
બરાબર. તો આ મેઘા જે કંપનીનું જે છે એમાં જે પ્રશ્ન છે ને,
એમાં જ પ્રશ્ન છે. અને અમારે એકને છે એવું નથી, અમારી પડખે વિઠ્ઠલભાઈ વેકરિયાએ વાવેલું છે એને એ રીતનું છે. પછી સરદાર એક ભાઈએ 4 થેલી વાવ્યું હતું, એને તો અમારે ઉગાવવામાં તકલીફ હતી ને સરદાર વાળા ભાઈને તો ઉગ્યું હતું નહીવત પ્રમાણમાં, એને પાડીને બીજું વાવ્યું. અને આટકોટ ભાઈએ વાવેલું છે એને આમ છે. એટલે આમાં તો કોઈ પછી અમે રજૂઆત કરી કંપની વાળાને, બીજા બિચારા કરતા હોય પણ કઈ જવાબ દેતી નથી કંપની.
આપણે જે કપાસ વાવેલો છે ને કેટલો સમય થયો અને ખરેખર કેટલા સમયે ઝીંડવા આવવા જોઈએ અને કેટલા સમયે આ નથી આવેલા?
122 દિવસ થયા કપામાં ઝીંડવા 50 દિવસેથી 60 દિવસના ગાળામાં ઝીંડવું બંધાવા માંડે. સાપકું તો માનો કે તમારે 25-30 દિવસનો કપા થાય એટલે ઓટોમેટિક સાપકું રૂમઝૂમ આવવા માંડે, પણ 50 દિવસે એ ઝીંડવું થઈ જ જાય, એમાં સાપકા આવે ને એમાં.
અહીંયા ખેડૂતોનું કહેવું છે કે આ મેઘા કંપનીના બિયારણ ભાવથી આજુબાજુના ઘણા ખેડૂતોને મોટું નુકસાન પણ થયું છે. આ બિયારણના હિસાબે અમારી આ વર્ષોનો પાક નિષ્ફળ જવા પામ્યો છે તેવું પણ તેમણે જણાવ્યું છે. કેમેરામેન વિપુલ ચાવડા સાથે RAJBHA HADA, V News, Jasdan.